વડોદરા શહેરની દિવાળીપુરા નવીન કલેકટર કચેરી ખાતે ગુજરાત કિશાન સભા જીલ્લા કલેકટર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. માવઠા મોસમને કારણે પાક નુકસાન થયું છે, તેને લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ પોસ્ટર, બેનર અને સાથે ભાજપ સરકાર હોશમાં આવો નારા સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. પચીસ ઓક્ટોબર રાત્રિથી શરૂ થયેલ માવઠાના વરસાદથી ખરીફ પાકોની નુકસાનીની સહાય આપવા તથા પાક ધિરાણ માફ કરવા કેન્દ્ર સરકાર સમક્ષ રાહત પેકેજ માંગવા અંગે ગત તારીખ પચીસમી ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રિથી શરૂ થયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બથી પડેલ કમોસમી માવઠાના ભારેથી અતિભારે વરસાદથી દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ તાલુકાઓમાં વરસાદ પડેલ છે. તેનાથી તૈયાર થઈ ગયેલા ખરીફ પાક મગફળી, સોયાબીન, ડાંગર, કઠોળ અને કપાસના પાકો નષ્ટ થઈ ગયા છે, કોહવાઈ ગયા છે. ખેડૂતોએ ભારે મોંઘા ખર્ચ કરીને ખરીફ પાકના વાવેતર કરેલ છે અને પાકોની કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. તેમના ઉપર આર્થિક મુશ્કેલીમાં પણ ખૂબ મોટો વધારો થયો છે. ખેત ધિરાણ અને લોન દ્વારા કરેલ ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડ રૂપિયાની નુકસાની થઈ છે. ત્યારે રાજ્ય સરકારે તાત્કાલિક સર્વે કરીને ખેતીની નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પેકેજ જાહેર કરવા ખેડૂતો માંગ કરે છે. કેન્દ્ર સરકાર સમક્ષ સમયસર માંગ કરી કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાની અંગે ઉદારતાથી સહાય આપે. ખેડૂતોએ લીધેલ ખેત ધિરાણ માફ થાય તો જ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિને ધ્યાને રાખીને રાજ્ય અને કેન્દ્ર સરકાર તાત્કાલિક કાર્યવાહી કરવા અમો ખેડૂતોની માંગ કરી રહ્યા છે.
જય હિન્દ, કિસાન એકતા જિંદાબાદ. આજ રોજ અમે કલેક્ટર સાહેબ શ્રીની સમક્ષ હાજર રહ્યા અમારી એક માંગને લઈને કે જે વરસાદ, જે કમોસમી વરસાદ છે, જે ચોમાસાને પણ શરમાવી દે તેવું વરસાદ છે, એના માટે કિસાનો એટલા બધા પાયમાલ થઈ ગયા છે, પોતાના હાથમાં આવેલા કોળિયા છીનવાઈ ગયા છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એને લઈને અમારી સરકાર શ્રી સાહેબ પાસે એક માંગ છે કે એ તાત્કાલિક ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે અને તાત્કાલિક સર્વે કરાવે અને સર્વે કરીને તાત્કાલિક ધોરણે રિલીઝ કરાવે, જેથી કરીને કિસાનોને આગામી ખેતી કરવી છે એના માટે એની પાસે કંઈક આમદની એકઠી થાય અને એવો એ રવિ પાક કરી શકે. અને છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતની આ કફોડી હાલત છે. આ હાલતને લઈને, મોસમી મારને લઈને ખેડૂત આત્મહત્યા પણ ઠેર ઠેર કરી રહ્યો છે. એની સાથે સાથે દેવામાં પણ ગરકાવ થઈ ગયો છે. અમારી એક બીજી પણ સરકારશ્રીને એક રજૂઆત છે, જો એક્સેપ્ટ કરે તો ઘણું સારું છે. ખાસ કરીને ગુજરાત સરકાર આપણી, ખેડૂતો એટલા બધા દેવામાં ડૂબેલા છે આજની તારીખમાં, તો અમારી સરકારને એક રજૂઆત છે કે એ લોકોના જે દેવાઓ છે એ દેવાઓ નાબૂદ કરે. એથી પહેલાં અત્યારે અમે જે વાત કરી તેમ આ રાહત પેકેજ જાહેર કરીને તાત્કાલિક ધોરણે એને રિલીઝ કરે અને એવું રાહત પેકેજ જાહેર કરે કે ખેડૂતને પોસાય, એની આવનારી સિઝન ફરી એ ઊભી કરી શકે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
આ જો આગામી આંદોલનો કરીશું, આગળ
આગળ આગળ અમે કરીશું એ રીતના અમે વારંવાર આવેદનો આપીશું.
આંદોલનો કરીશું આગળ.
આપનો પરિચય?
હું શરીફ પઠાણ સભ્ય છું કિસાન મોરચાનો, ગામ મારું ફલોડ છે.